આ દિવસ પૂર્વાભદ્રપદ નક્ષત્ર ગુરુના પ્રભાવથી શરૂ થશે. તુલા રાશિના જુલાઈના લોકો તમને ખુશી આપવા માટે આજે એક નસીબદાર દિવસ હશે. તમે નવી યોજના બનાવીને કામ શરૂ કરી શકો. હોસફળ સમાચારની મોટી સફળતા તમારી કુંડળી પર કરવામાં આવી છે, કારણ કે આજે આ આરોહણ હાથ લગ્નાના ચંદ્રથી પ્રભાવિત હતા અને ચંદ્ર તમારા કર્મનો ભગવાન છે. આજે તમારી કુંડળીનું પાંચમું ઘર સૈની અને ચંદ્રનો દરેક નિર્ણય તમારી તરફેણમાં આવશે. આજે જીવનમાં આ સફળતા ખુશીથી સફળ રહી કુટુંબમાં ખુશી અને જીવનમાં પ્રગતિની અસર થશે, કારણ કે તમારી કુંડળીને લીધે સૂર્ય એ શુક્રનું સ્થાને સંક્રમણ છે. જ્યારે પણ તમે શુક્ર અને સોજો સ્થાને સંક્રમણ કરો છો ત્યારે તમારું ભાગ્ય ચમકે છે, કારણ કે સૂતજી તમારા માટે નફાકારક સ્થાનનો સ્વામી છે અને આભાર. તમને લાગે છે કે તમારી કુંડળીના ફાયદામાં પારોનું સંક્રમણ છે, તે પારાના સંક્રમણ છે. જીવનમાં પુષ્કળ સુખને કારણે જીવનમાં સુકા અને સંપત્તિનો સરવાળો રચાય હે. દિવસ એ દિવસ છે કે તમારા માટે ખૂબ આનંદ થાય. તુલારાશિ લોકોને લાગે છે કે તમે તમારા જીવનમાં નસીબ મેળવી રહ્યા હોનસીબ દરેક નાના અને મોટા કામમાં તમને ટેકો આપે છે. આ બધું ઓગસ્ટ સુધી તમારી કુંડળી પર રહેશે, જ્યાં સુધી તેઓ તમારી કુંડળીના નફામાં સંક્રમણ કરે છે અને શનિ તમારી કુંડળીના પાંચમા મકાનમાં રહેશે, કારણ કે શનિ મુદ્દાઓ બધા એકબીજાથી હશે યોગ ત્યાં સુધી જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને ખુશી સાબિત થશે. બીજી તરફ શુક્ર રાહુ સાથે હતો. જ્યારે પણ આવા યોગ કરવામાં આવે ત્યારે નવમી પાંચમો ચંદ્ર પરિસ્થિતિ વિના પરિસ્થિતિ સાથે હતો. પ્રમોશન તમારા જીવનમાં શરૂ થાય છે, ખુશી વધવાનું શરૂ કરે છે, સંપત્તિ સંપત્તિ તમે સંપત્તિ મેળવો છો. તમે દરેક કાર્યને ઉત્સાહથી કરો હોય છા પણ પૂર્ણ થાય છે અને તમારા જીવનમાં પણ મોટી સફળતા મળી છે. નોકરીના ક્ષેત્રમાં, વ્યવસાયના ક્ષેત્રમાં તમે આ વિદ્યાર્થીના જીવનમાં જે કાર્ય કરી રહ્યા છો તે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે, કારણ કે નસીબ તમારી સાથે અનુકૂળ વાતાવરણમાં હતું. પ્રગતિના માર્ગમાં તમને દબાણ નવી નોકરીનો સરવાળો છે અને સમસ્યાઓ હલ થશે, કારણ કે તમારું કર્મ સ્થાન જાગૃત થયું હતું. સૂરજ શુક્રનું સંક્રમણ છે. હું તમારી કુંડળીમાં રાવ છું અને છઠ્ઠા અને બારમા મકાનમાં કેતુનો પ્રભાવ તે તમારા જીવનની સમસ્યા છે. તમારા જીવનનો તણાવ જે વિવાદ છે અને જે તમને ડરશે તે પીડાને દૂર કરશે. આ યોગ તમારી કુંડળી પર દેખાય છે, કારણ કે જો તમે ગ્રહો જોશો તો તે દિવસ તમારા માટે ઇચ્છિત સિદ્ધિ લાવવા માટે ભાગ્યશાળી દિવસ છે, કારણ કે આજે ખૂબ જ ફાયદાકારક અને નસીબદાર દિવસ છે. તમારી કુંડળી સંકુલમાં પુષ્યા નક્ષત્રમાં શનિથી પ્રભાવિત હે. શુક્ર વિશે તે જ સમયે વાત કરતા શુક્ર એશ્લેષા નક્ષત્રમાં બુધથી પ્રભાવિત થયા. તમારી કુંડળીમાં મગા નક્ષત્રમાં કેતુના પ્રભાવથી ડહાપણની અસર થઈ હતી, જ્યારે શનિ પૂર્વા ભદ્રપદ નક્ષત્રમાં ગુરુ દ્વારા પ્રભાવિત હતી અને ઉત્તરા ભદ્રપદ નક્ષત્રમાં શનિના પ્રભાવ હેઠળ હેગુરુ વિશે વાત કરતા રોહિણીને નક્ષત્રમાં ચંદ્રથી પ્રભાવિત કરવામાં આવ્યો હતો અને મંગળ કૃતિકા નક્ષત્રમાં સૂર્યથી પ્રભાવિત હતો અને કેતુ તમારી કુંડળીમાં હસ્તા નક્ષત્રમાં ચંદ્રથી પ્રભાવિત છે. તે છે નવ ગ્રહો અનુસાર તમારા જીવનમાં ઘણી પ્રકારની સિદ્ધિ અને પ્રગતિ લાવવામાં આવી છે, તો પછી તમે પૂર્વ દિશા તરફ નસીબદાર હશો. જો તમે પૂર્વ દિશાથી દિવસ શરૂ કરો તો આ પરિસ્થિતિ તમારા માટે સારી રહેશે. જ્યારે તુલા રાશિના લોકો જાગૃત થાય છે તો જીવન ખુશ થાય છે, કારણ કે ઓછામાં ઓછું તે પૈસા કમાય છે, તમારા જીવનના અવરોધોથી ઓછી છુટકારો મેળવે છે અને તમારું ભાગ્ય જાગૃત થયું છે તે પણ ઘટાડે છે. ઓછામાં ઓછું નસીબ તમારા જીવનમાં ખુશીમાં વધારો કરે હે, તમારા કાર્યો સાબિત થાય છે અને જીવન સફળ થાય હે. આવા યોગ તમારી કુંડળી પર બનાવવામાં આવી રહ્યો છે, કારણ કે આજે પૂર્વાભાદ્રપદ નક્ષત્ર અને ઉત્તરા ભદ્રપદ નક્ષત્રમાં બીએસપી પ્રભાવિત છે. તે જ સમયે શનિ ઉત્તર ભદ્રપદ નક્ષત્રમાં પ્રભાવિત થાય છે અને સતીશ સૈની એક યોગ છે જે તમને તમારા જીવનમાં તમામ પ્રકારના દુષ્કાળ પ્રદાન કરે છે. તમે તમારી સમસ્યાઓનો પણ વ્યવહાર કરો છો. તમે અનુભવો છો કે આજકાલ તમારા જીવનમાં જે સમસ્યા આવી રહી છે, તમને તમારી શક્તિની સાચવેલી સમસ્યાનો ઉકેલો મળે છે. જેઓ પ્રેમ કરે છે તે પ્રેમ સંબંધમાં હોય છે. કંઈક કરવાની ક્ષમતા અને કંઈક કરવા પર આગ્રહ તમારી અંદર રહેશે, કારણ કે આજે તમારો પતિ તમારી કુંડળી પર મંગળ સાથે હતો, જ્યારે શુક્ર વિચારસરણી સાથે હતો. આવા યોગ બનાવવામાં આવે છે જે તમારી ક્ષમતા વિકસાવે છે. જો તમારા જીવનમાં કોઈ અવરોધ છે તો તમે તેને દૂર કરવા માટે સક્ષમ છો. તમારી પાસે શક્તિ છે. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે છે તો પછી તમે તુલા રાશિના નિશાનીમાં તે મુશ્કેલીનો સામનો કરો છો તો તમારું આખું જીવન બદલાય છે, કારણ કે તમે તમારા પર પ્રતિભાશાળી છો. તમારા જીવનમાં કંઈક કરવા માંગો છો, તમારા જીવનને ખુશ કરવા અને પૈસા કમાવવા માંગો છો, તમે પણ ખુશી મેળવવા માંગો છો અને પરિવારમાં ખુશી પણ ઈચ્છો હોવને તમારા ઘરના જીવનમાં ખુશી પણ જોઈએ છે. તે છે તમે દરેક પરિસ્થિતિને હેન્ડલ કરવામાં સક્ષમ છો. તમારે આના જેવું લાગે છે તમે પૈસા કમાવવાના મામલામાં નસીબ મેળવશો, તે કરવું સારું છે અને રાજ્ય ગુરુ અને મંગળની દ્રષ્ટિ છે, જેના કારણે તુલા રાશિના જીવનમાં પૈસા કમાવવાની ઈચ્છા જાગૃત છે અને પૈસા કમાવવામાં નસીબ ઉપલબ્ધ નથી. ઉત્તમ પ્રદર્શન કરીને તમારી મહત્વાકાંક્ષાને પૂર્ણ કરે છે, કારણ કે શુક્ર એ કરવેરાની ભાવના પર સૂર્યનું સંક્રમણ છે અને બુધ નફાની જગ્યાએ બેઠા છે. મંગળ તમારી કુંડળીમાં મંગળ સંપત્તિનો સ્વામી છે, સૂર્ય લાભનો ભગવાન છે.
શુક્ર વિન્સને લગ્નેશથી આપે છે. નસીબનો ભગવાન નસીબ અને સન્ની ચંદ્રનો ભગવાન છે, જેમાં ચંદ્ર નીચાનો ભગવાન છે અને શનિ તમારી કુંડળીમાં સુખનો ભગવાન છે, જે પાંચમા ઘર પર શનિને સંક્રમિત કરે. હેસમય તમારા માટે ખૂબ શુભ છે. આજે તમને ઘણું બધું મળશે, ઘણું બધું કરશે, કારણ કે આવા યોગ તમારી કુંડળી પર બનાવવામાં આવી રહ્યો છે જે તમારા ભાગ્યને ચમકશે. તમે તમારા જીવનમાં સફળતાને ખુશી આપશો નહીં અને નસીબદાર તમે ગયા છો, કારણ કે જ્યારે ગુરુનું વર્ચસ્વ છે વધે છે, પછી જીવનમાં શુભ કાર્ય હેટોમ્સ તમારા જીવનથી દૂર જાય છે. હું તમને ધ્યેયમાં વધારો કરું છું અને જીવનમાં ખુશી પ્રાપ્ત કરવી તે ગુરુના વર્ચસ્વ અને બુદ્ધના વર્ચસ્વથી નોકરીના વ્યવસાયમાં ભાગ્ય અને બુદ્ધના વર્ચસ્વ લાભો બદલવા સાથે શક્ય છે. જ્યારે શુક્ર ભૂટે તમારા જીવનમાં ખુશી આપે છે, તે હેતુને પરિપૂર્ણ કરે છે અને શનિની સખત મહેનતનું ફળ પણ આપે છે અને મંગળની હિંમત તમારી અંદર આવે હેસીકર દર વર્ષે અને ખુશી અને સમૃદ્ધિમાં તમારા જીવનમાં બેઠો છે. તેથી આજે તમે પૂર્વ દિશા તરફ નસીબ મેળવશો. તમારી પાસે લક્ષ્યાંક વાદળી હશે, નસીબદાર નંબર 6 હશે, પરંતુ દાવાઓના સમયની વિશેષ કાળજી લેશે. રાહુ સમયગાળા દરમિયાન 10 મિનિટથી 3 મિનિટમાં 2 વાગ્યે કોઈ શુભ કાર્ય ન કરો. સારા નસીબ માટે તમારા જીવનમાં વૃદ્ધિ, પ્રગતિ, તમારું કામ તમારી કુંડળીમાં સફળ થશે, કારણ કે મંગળ સાથે સંક્રમણ કરવા માટે તમારી કુંડળીમાં શનિની સ્થિતિ ખૂબ ફાયદાકારક અને સન, શુક્ર અને બુદ્ધિની સ્થિતિને પરિવહન કરવા માટે સારા નસીબ હશે, જે જીવનની ચિંતાઓને દૂર કરશે, જેની ચિંતાઓ દૂર થઈ છે. તમારી ક્ષમતામાં વધારો કરશે, સંપત્તિને સુખ આપશે, તમને નસીબદાર બનાવશે. આ સમય તમારા માટે દરેક રીતે ફાયદો છે, જે તમને નસીબદાર બનાવે છે, તમારા જીવનમાં સંબંધોને મીઠી બનાવે છે. જીવનમાં મહત્વાકાંક્ષા અને શ્રેષ્ઠ પરિણામોની પ્રાપ્તિ એ જીવનમાં સુખ અને નસીબનો ફાયદો છે અને તમે નસીબથી મોટેથી છો અને તમે દરેક કામ જીતીને ઉત્સાહિત છો. તમે ઉત્સાહિત થતાની સાથે જ દિવસને સુખ અને સમૃદ્ધિમાં વિતાવશો. તમારી પાસે છે નફોની કજો, તમને તે મળે તો પછી તુલા રાશિને મારી નાખો. દરેક રીતે તમને તમારા માટે ફાયદાકારક અને ખુશી આપવા માટે એક ભાગ્યશાળી દિવસ છે. તેથી ચાલો આજે વિગતવાર જય રામ જય હનુમાનને વિગતવાર રીતે જણાવો. શ્રી હનુમંતા ભેજવાળી કટોકટીથી સુરક્ષિત મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધન જય હનુમાન જય હનુમાન પ્રેમ કરતો હતો, તેમને હંમેશા એક વર્તુળ રાજ્ય હનુમાન. હનુમાનજી તમને નસીબદાર બનાવે છે, તમને કટોકટીથી સુરક્ષિત કરે.
હેમહાવીર હનુમાન હનુમાન સંકટ મોચન કૃપાનિધાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. લિબ્રા રાશિ 20 જુલાઈ ગુરુવારે સાવન મહિનાનો પાંચમો દિવસ કૃષ્ણ પાકપાદા નક્ષત્રમાં સિસ્ટરાપના 4 ઓક્લોક માટે અનુરૂપ શોભાન યોગમાં આજે દિવસ શરૂ થશે. પૂર્વાદ્રપદ નક્ષત્ર ગુરુ અને ઉત્તરાભદ્રપદ નક્ષત્રના ભગવાન શનિ તેના પ્રભાવથી પ્રભાવિત કરશે અને તમારા જીવનમાં સુખનું ભાવિ સારું રહેશે. વ્યવસાયમાં વધારો થશે, વ્યવસાયમાં વધારો થશે, સારું મનમાં સુખ અને દુષ્કાળ પ્રાપ્ત થશે, સફળતા પણ પ્રાપ્ત થશે. તમારી કાર વધશે અને તમે તમારી કારમાં પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમારી મુશ્કેલીઓ દૂર થશે, તમારા મહત્વપૂર્ણ કાગળો સફળ થશે અને આજે તમને સંપત્તિ સાથે નસીબ પણ મળશે. તમે જોબ બિઝનેસથી પૈસા કમાવશો, તમને તમારા જીવનમાં મોટા ફાયદા મળશે. નવી સંભાવના તમારા જીવનમાં ખુશીમાં વધારો કરશે. જ્યારે તમારા કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આજકાલ શુભ હોય ત્યારે તમારા ભાગ્યને ચમકાવવું તે જગ્યાએ શુક્રનું સંક્રમણ. હે બુદ્ધ એક નફાકારક સ્થળે બેઠા છે અને બુદ્ધ શરીર સાથે ટકી રહ્યા છે. સૈન્ય ચંદ્ર સાથે તમારી કુંડળીના પાંચમા ઘર પર બેઠો છે, જ્યારે ગુરુ તમારી કુંડળીના સુખદ જગ્યાએ દૃષ્ટિ છે અને મંગળ તમારી કુંડળીના આઠમા ઘર પર ગુરુ સાથે સંક્રમણ કરે છે કે તમે તમારી કુંડળીના 12મા ઘર પર છઠ્ઠા ઘર પર બેઠેલા હોજે તમારા જીવનને પ્રભાવશાળી બનાવે છે, જેના કારણે તમારા જીવનમાં ખુશી વધશે, જે તમને ઘણો ફાયદો આપશે. આજે આનંદકારક દૃષ્ટિકોણથી દિવસનો વધુ સારો દિવસ હશે. શુભ દિવસ શુભ દિવસ પર સંપૂર્ણ રહેશે. તમે તમારા માટે ઘણા સારા ફેરફારો લાવશો. કેટલાક સારા સમાચારને સફળ ખુશી મળશે. આજે તમારા જીવનમાં તમામ પ્રકારની ખુશી પ્રાપ્ત થશે. આદર પણ તમારા આદર અને માર્ગમાં વધારો કરશે. પ્રગતિ પાપનો માર્ગ પણ ખોલશે. પૂર્વ દિશા તરફ પાપનું પાપ હેન્સીબદાર રંગ તમારા માટે વાદળી હશે. નસીબદાર નંબર 6 હશે. દિવસ ઇલ્યુઝન આઇડોલમાં દિવસની શરૂઆત 4 વાગ્યે કરશે અને આજે અમૃતની સવારે 12 વાગ્યે અભિજીત મુહૂર્ત સવારે 50 મિનિટ અને વિજય ગોયલ તમારા માટે ખૂબ ફાયદાકારક અને નસીબદાર રહેશે, જેમાં તમને સફળતા મળશે અને પૈસા પણ મળશે અને પ્રગતિ પણ હશે. તમારું જીવન જ્યારે રાહુ કાલ આજે 2 વર્ષ થશે. રાહુ સમયગાળામાં 50થી 10 મિનિટથી 3 વાગ્યે કોઈ શુભ કાર્ય ન કરો. સૈનીનો સમસ્પટ યોગ બુદ્ધિ સાથે હતો અને રાહુ સાથે શુક્રના નવમ પંચમ યોગેશ તમને આજે તુલા લોકો માટે ખૂબ ફાયદાકારક અને નસીબદાર બનાવશે. ફાયદાકારક ઉત્સાહિત છે અને જીવન ખુશ રહેશે. જીવન ખુશ થશે. નોકરીના વ્યવસાયમાં અસરકારક જીવન સફળ થશે. સુખમાં આનંદ થશે અને તે દિવસ તમારા માટે ખૂબ નસીબદાર સાબિત થશે. તો પછી તમે છો તુલા રાશિ.